સુરતમાં હિટ એન્ડ રનમાં કોન્સ્ટેબલ સહિત એક જ દિવસમાં ચારના મોત થયા હતા, ત્યારે પાલ વિસ્તારમાં વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે બેફામ રીતે ચલાવીને દિવ્યાંગને અડફેટે લેતા તેને ઈજા થઈ હતી. અકસ્માતના પગલે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. બાદમાં અકસ્માત સર્જનારને બચાવવા માટે તેનો મિત્ર દોડી આવ્યો હતો. જોકે તેની કારમાંથી પણ દારૂની બોટલ મળી આવી હતી. પાલમાં રાજન સિનેમાની બહાર રોડ પર ગંભીર અકસ્માત થતા ભારે હોબાળો મચી ગયો હતો. કાર ચાલકે બેફામ કાર હંકારી આગળ જતી હેન્ડીકેપ મોપેડને ઉડાવી દીધી હતી. ચાલકે ઓવરસ્પીડમાં કાર હંકારી અકસ્માત કર્યો હતો, જેમાં મોપેડ પર સવાર સંદીપભાઈ મોપેડ પરથી રોડ પર પટકાયા હતા. તેમને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તાત્કાલિક સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સંદીપભાઈ પગથી 75% વિકલાંગ છે. હાલ તેની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. અકસ્માત બાદ બનાવની જાણ થતાં જ અડાજણ પોલીસે સ્થળ પર પહોંચી જઈ પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો.